સુઈ ગામના દ્રશ્યો આપને બતાવી રહ્યો છું અને અહીંયા જોઈ શકાય છે એસડીઆરએફ, એનડીઆરએફ તમામ ટીમો, સ્થાનિક પોલીસ, તમામ લોકો કામે લાગ્યા છે. બોટ દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે. આ એક બે નહીં પરંતુ એથી પણ વધારે બોટો અહીંયા કામે લગાવીને આ ટીમો દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અને સામે જે જોઈ શકાય છે એ વ્હીકલ એ ફસાયું છે. એ દ્રશ્યો કે એના ઉપરથી અંદાજો લગાવી શકાય કેટલું પાણી અહીંયા હાલ જોવા મળી રહ્યું છે અને ત્યાં પ્રશાસન તંત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે. અને સુઈ ગામ જે ભારત પાકિસ્તાન નડાબેટ બોર્ડર પાસેનું આ ગુજરાતનું છેલ્લું ગામ, એ ગામની આ પરિસ્થિતિ અને તેની આસપાસના ગામોમાં પણ પાણી ભરાયા છે. જે પ્રકારે વરસાદ પડ્યો છેલ્લા 3 દિવસથી આ જ પરિસ્થિતિ અને હજુ પણ પાણી ઓસરવાના નામ નથી લઈ રહ્યા. ત્યાં લોકોને સુરક્ષિત ખસેડવાની કામગીરી સાથે જ ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવાનું કામ, આ પ્રક્રિયા જે છે તે અહીંયા કરવામાં આવી રહી છે. અને સામેના ભાગે પણ જોઈ શકાય છે કે લોકો અહીંયા ચાલતા જઈ રહ્યા છે. એવા પણ દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. ગાડીઓ ફસાયેલી છે, દુકાનોમાં પાણી છે, અલગ અલગ દ્રશ્યો, ખેતીને નુકસાન, આ પરિસ્થિતિ આ સુઈ ગામની. અને ત્યાં સરકારના અધિકારીઓ, કર્મચારીઓ તમામ કામે લાગીને લોકોને સુરક્ષિત ખસેડવાની સાથેની પ્રક્રિયા અને આ પોલીસ ઇન્સ્પેક્ટર ખુદ આ રીતે પાણીમાં ઉતરીને લોકોની મદદે પહોંચ્યા છે અને આ કામગીરી આ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે. અને આ સુઈ ગામની પરિસ્થિતિ એ આપને બતાવી રહ્યો છું કે જ્યાં લોકો ફસાયા હતા, ગામ સંપર્ક વિહોણું બન્યું હતું, ત્યાં હવે સંપર્ક થતાની સાથે પૂર જોશે આ રેસ્ક્યુ ઓપરેશન જે છે તે શરૂ કરી રહ્યું છે.
સવાલ એ છે કે ચૂંટણી સમયે જે નેતાઓ દૂર દૂર સુધી પહોંચે છે વોટ લેવા માટે, નેતાઓ ક્યાં છે? ગાયબ છે નેતાઓ. સવાલ એ છે કે નેતાઓ ક્યાંય નથી, પ્રજા પરેશાન છે આવી સ્થિતિની વચ્ચે. પણ આપ જોઈ રહ્યા છો ભયાનક મંજર હાલમાં બનાસકાંઠાની અંદર સર્જાઈ રહ્યું છે. સુઈગામ તાલુકાની અંદર સ્થિતિ બદથી બદતર થઈ ચૂકી છે. એક આખા ચોમાસાનો વરસાદ 24 કલાકની અંદર વરસી જાય તો શું સ્થિતિ થાય છે એ આપ જોઈ રહ્યા છો.
ભાભર જતો મુખ્ય માર્ગ છે ને આ માર્ગ છે તે ની અંદર લબોલબ પાણી છે તે પાણી ભરાયા છે. ચારે તરફ જ્યાં જ્યાં નજર કરો ત્યાં પાણી છે. આપ જોઈ રહ્યા છો કે સુઈગામ મુખ્ય રસ્તા પર જે એક કાર છે તે કાર પણ પાણીની અંદર ગરકાવ થઈ છે, તો સામેની સાઈડ જે દુકાનો છે તે દુકાનોની અંદર પાણી છે તે ઘૂસી ગયા છે. બિયારણની દુકાન છે અને દુકાનની અંદર બિયારણ છે તે પડ્યા હતા અને આ બિયારણ છે તે પાણીની અંદર સંપૂર્ણપણે ગરકાવ થઈ જતા મોટું નુકસાન છે તે આ જે દુકાનના માલિક છે તેમને થયું છે. તો બીજી તરફ આ જોઈ રહ્યા છો કે જે રીતે દરિયો હોય તેવા દ્રશ્યો છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. સામેની સાઈડ એક બોટ છે તે બોટ આવી રહી છે. એનડીઆરએફના જે લોકો છે તે લોકો જે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવા માટે આ બોટ લઈને અંદર જઈ રહ્યા છે અને ત્યારબાદ એક બે જે લોકો છે તેમને બોટમાં બેસાડીને બહાર જઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે એક ફેમિલી છે તેની અંદર આ બોટની અંદર બેઠું છે, નાના બાળકો છે, મહિલા છે, તેમને લાઈફ જેકેટ પણ પહેરાવ્યું છે અને આ લોકો છે તેમને સુરક્ષિત રીતે ગામની અંદરથી બહાર લઈ જવામાં આવ્યા છે. એટલે જે રીતે એનડીઆરએફ, એસડીઆરએફ અને પ્રશાસનની કામગીરી છે તે અહીંયા ચાલી રહી છે. ફસાયેલા લોકો છે તેમને ફૂડ પેકેટ આપવામાં આવી રહ્યા છે અને આ તમામ લોકો છે તેમને અહીંથી પાણીમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે એકલ દોકલ લોકો છે તે પણ પાણીની અંદર ગળાડૂબ થઈને મહા મહેનતે બહાર નીકળી રહ્યા છે. સામેની સાઈડ બસ પણ ફસાણી છે, લોકો પણ ફસાણા છે, ટ્રેક્ટર પણ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. એટલે કે ક્યાંક ને ક્યાંક આ સુઈગામ છે તે સુઈગામના હાલ છે તે બેહાલ થયા છે. જ્યાં જ્યાં નજર કરો ત્યાં પાણી પાણી સિવાય કશું દેખાતું નથી. તમામ ટીમો છે તે કામે લાગી છે, સેવાભાવી સંસ્થાઓ પણ કામે લાગી છે અને જ્યાર સુધી પાણી અહીંથી નહીં ઓસરે ત્યાર સુધી આ સ્થિતિ છે તે આવી જ બની રહી છે. સામાન્ય સ્થિતિ થાય તે માટે તંત્ર અને પ્રશાસન કામ કરી રહી છે. 200થી વધારે જલોયા તેમજ જે ભરડવા ગામના લોકો હતા તેમના રેસ્ક્યુ કરાયા છે અને હજુ સુધી રેસ્ક્યુ છે તે ચાલુ છે. જો કે આ મહા પરિસ્થિતિ ખૂબ જ ભયંકર છે અને જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો છે તેમનો પાક તો સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે અને ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સર્વે કરીને સહાય કરવાની માંગ કરી રહ્યા છે. પરંતુ હાલ તો પ્રશાસન, એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો છે તે સુરક્ષિત લોકોને બહાર નીકળવા માટે લાગી છે. Alkesh Rao, Zee Media, Suigam, Banaskantha.